હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવવા જઈ રહી છું સ્વાસ્થ્યવર્ધક સરગવાના ફૂલની ભાજી. તો તેના માટે ફૂલને બેથી ત્રણ વખત પાણીથી ધોઈ લેવાના છે અને ત્યારબાદ એક કડાઈમાં લઈશું તેલ. તેલ ગરમ થાય એટલે તેમાં નાખીએ જીરું, ત્યારબાદ થોડી હિંગ નાખીશું. હવે તેમાં નાખીશું લસણ, ટુકડા કરીને નાખ્યા છે. ત્યારબાદ તેમાં નાખીએ આદુ. હવે નાખીશું સરગવાના ફૂલ. તેને થોડીવાર માટે સાતળી લઈએ. ત્યારબાદ તેમાં નાખીએ હળદર, લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. બધું મિક્સ કરી લઈએ. આ ભાજી પહેલાં તો મેં થોડી જ બનાવી હતી, ખબર નહીં ઘરમાં કોઈને સારી લાગે કે નહીં લાગે, પણ એટલી સારી લાગીને કે મને થયું થોડી વધારે બનાવી હોત ને તો વધારે સારું હતું. તો જો તમે બનાવો ને તો તમે પણ વધારે જ બનાવજો, ઓછી નહીં બનાવતા, કેમ કે બનાવશો ને પછી રોટલી કે રોટલો ઓછું પડશે, એટલે થોડી વધારે જ બનાવજો. અને ઘણીવાર ઘણા પૂછતા હોય છે કે આ તમે જે બનાવો તે તમે ખાઓ છો કે પછી ફેંકી દો છો? નહીં, હું ખાવ જ છું અને ખાવા લાયક હોય તો જ હું તમારી સાથે શેર કરું છું. એટલે ચોક્કસપણે આ રેસીપી ટ્રાય કરજો. આવજો.